Hello family, જો અમે જુહીબેન હાલતા થઈ ગયા છીએ. હવે જવાનું છે અમારે હનુમાન દાદાના મંદિરે. બાય બાય કીધું, બાય બાય. જો અમે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે અને આ છે અમારી બજાર, તમે જોઈ શકો છો. અમે રહી છીએ. જો ભાઈ, આવું કંઈક આયોજન છે આ બાજુ અમારા ગામમાં જ છે, મારા મિત્રની શેરીમાં આવું કંઈક શણગારે છે. તો ભાઈ બજારે સજાવેલી છે, તમે જોઈ શકો છો. તો ઠેઠ બજાર ઠેઠ સુધીની છે ભાઈ. જો ભાઈ, મોજે મોજ, હનુમાન જયંતિની મોજ. તો અમારા સંજયભાઈ છે. તો મોજે મોજ છે ભાઈ, આવી મોજ ન હોય, વેસાતી ન મળે મોજ આવી. તો ભાઈ આવી મોજ હોય છે અમારે. હનુમાન જયંતિ છે આજે તો. અને આ મંદિર છે આવડું, જો બાલ હનુમાન કહેવાય છે આમાં. ઢોલમાં કરે છે ભાઈ હરીફાઈ અને કહે છે કે ભાઈ આમ બગાડો તેમ બગાડો, પણ ઢોલી તો એટલા બધા મોજમાં છે કે એકાબીજીને વાજે પડ્યા છે. જો તમે ઢોલની મોજ મોજ છે. જો એવી ગામડાની મોજ છે ભાઈ. હનુમાન જયંતિ છે આજે તો.
જો ભાઈ, આપણા ભાઈ પણ ઉતારે છે. ઓહો ભાઈ, જો, વાહ ભાઈ વાહ, મોજે મોજ હો ભાઈ. આમાં અહીંયા લેવાય છે ભાઈ. હા, જો ભાઈ. ઓ ભાઈ, ફૂલ એન્જોય છે, ફૂલ ફૂલ.
Bye bye. તો ભાઈ બાલા હનુમાન છે અને આપણે આવી ગયા છીએ બાલા હનુમાન દર્શન કરવા, અમારા ગામમાં જ છે.
હનુમાનજી મહારાજની
જય.
બોલો, બાલાજી હનુમાનજી મહારાજની બોલો, બાલાજી હનુમાનજી મહારાજની બોલો, બાલાજી હનુમાનજી મહારાજની.
તો ભાઈ ધજા ચડાવે છે, હવે ધજા ચડી ગઈ છે ભાઈ બાલા હનુમાનની. આરતી ચાલુ થઈ ગઈ છે ભાઈ. જો ભાઈ પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે હવે ફર્સ્ટ ક્લાસ. જો તમે પ્રસાદીનું ચાલુ છે. હાલ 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 હાલ. હા હો, નાખો ભાઈ પ્રસાદી આમાં. હાલો બેન, જોઈ બેન, હાલો.
હલો, જ્યાં સુધી મારો અવાજ જઈ રહ્યો છે ત્યાં સુધીમાં જો કોઈ ઘેરે હોય હાજર તો અહીંયા મંદિરે પ્રસાદ લેવા આવી જજો.
જો ભાઈ પ્રસાદ લેવા હાલો.
અને બહારની સાઈડ જે ભાઈઓ બહેનો ઊભા છે.
તો ભાઈ જુહી બેને પ્રસાદી લઈ લીધી છે. હાલો બધા પ્રસાદ લેવા. એમ તો કે બેટા જો ભાઈ, હનુમાન દાદાને ત્યાં પ્રસાદી લેવા આવ્યા હતા આપણે અને લઈને બેસી ગયા છીએ જુહીબેન, અને આપણે પ્રસાદી લઈને આવી ગયા હતા. અને હવે જો હાલતા થઈ જવાના છે પ્રસાદી લઈને. ફર્સ્ટ ક્લાસ પ્રસાદીનું બહુ સારું આયોજન હતું અને બાલા હનુમાન કહેવાય છે અમારે ઉગમનેડીમાં સાઈડમાં બાજુમાં જ છે, ગામમાં ને ગામમાં જ છે. અને નવાપરામાં આપણે મોહનનગરમાં બહુ મસ્ત આયોજન ગોઠવેલું હતું ભાઈ, મજા આવી ગઈ. અને અમારે જો જુહીબેન હવે હલો, જો ભાઈ કૂતરા નથી અમારે, જુહીબેન દાંત કાઢે છે. સારું હાલો, હવે આપણે જવા દઈએ ઘરે. ચાલો ફેમિલી, આપણે ઘરે જવા દઈએ. હાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે કરી જવાનું છે આરામ હવે. તો ચાલો આ બધાને બપોરને આરામ કરી જવાનો છે ભાઈ.